સુરત પથ્થરમારાની ઘટનામાં કોર્ટમાં રજૂ કરાયેલા સત્યાવીસ લોકોને બે દિવસના રિમાન્ડ પર મોકલાયા. સુરતમાં મંગળવારે સૈયદપુરાના વરિયાવી બજાર વિસ્તારમાં ગણેશ પંડાલમાં પથ્થરમારા બાદ ફાટી નીકળેલ હિંસામાં ધરપકડ કરાયેલા તમામ સત્યાવીસ આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા. મુખ્ય જિલ્લા સરકારી વકીલ નયન સુખડાવાલાએ સમગ્ર કેસમાં પૂર્વ આયોજિત કાવતરું હોવાની શંકા દર્શાવતા દલીલો રજૂ કરી આરોપીના ચૌદ દિવસના પોલીસ રિમાન્ડની માંગણી કરી. બચાવ પક્ષ વતી ચાર અલગ અલગ એડવોકેટોએ દલીલો રજૂ કરી રિમાન્ડની માંગણી નામંજૂર કરવાની માંગ કરી હતી. બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે તમામ સત્યાવીસ આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર કરી પોલીસ કસ્ટડીમાં મોકલી આપ્યા. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.